તો હેલો ગાઈસ, તો આપ सबका स्वागत है मेरे ન્યૂ બ્લોગ में. તો અત્યારે તો આપણે ઉપર છે, આરતી કરવા છે ઉપર. તો આ અત્યારે ઉપર છે, સ્વિચ પહેલાં ચાલુ કરી દે. તો પહેલાં લાઇટ આપણે ચાલુ કરી દે. જો લાઇટ ચાલુ કરીએ અત્યારે, ઓ લાઇટ થતી જ નથી ભાઈ. ઓકે, આરતી જો સ્વિચ તો ચાલુ થઈ ગઈ. હવે હવે આ બધું સાફ કરીને પછી આરતી ઉતારીએ. હાલો.
તો જો આરતી તો થઈ ગઈ, હવે આપણે જવું નીચે. નીચે અત્યારે જાય છે અગરબત્તી મૂકવા. નીચે તમને જાઓ, તમને બતાડું હમણાં. તો પહેલાં આપણે નીચે જઈ જોઈ લો, આવું એ નીચે સ્કૂલ. જો રોગીભાઈ કોકનું ચંપલ લઈને ગયા, રોગીભાઈ કોકનું ચંપલ લઈને ગયા છે અંદર. જોઈ લો, અહીંયા કંઈક કરે રોગીભાઈ. આપણે અગરબત્તી અહીંયા મૂકી દઈએ. હા, જોઈ લો. હવે ઘડીક ચા પી લે, સિરિયલ જોતા જોતા. સિરિયલ તો આવું હે જોવે. જો આપણે અહીંયા આવી ગયા છે. જો તમને રોગીભાઈ બતાડું હું ઘરે, જોઈ લ્યો, રોગીભાઈ ચંપલ ખાઈ રહ્યા અત્યારે. ને હવે આપણે રોગીભાઈ ની હરી ગઈ રોન થઈ ગઈ. આરતી કરીને હવે પછી ઘડીક વાર ટીવી જોઈને ચા પી. તો ઘડીક વાર ચા પી, જોઈ લો ચા ચા કેવી હોય એ પહેલાં તમે જોઈ લો. તો આવી રહ્યો ચા. અત્યારે તો હવે આપણે ચા પી, ચા પીતા પીતા સિરિયલ જોઈ, પછી આપણે આ જાય છે હવે ઉપર. હવે આપણે જાય છે ઉપર, ઉપર વિડીયોનો એડિટિંગ કરશું.
તો તમે અમારી ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.